શારદા વિદ્યામંદિર સંકુલના આચાર્ય શ્રી બીનાબેન પરમાર દ્વારા જન્મદિવસ પર ચોકલેટ જેવી અન્ય ચીજ વસ્તુ બંધ કરી આખર તારીખે સામૂહિક યજ્ઞ કરવાનો સંકલ્પ. પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં આજરોજ સામૂહિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે બાળકોના જન્મદિવસ પર ચોકલેટ જેવી અન્ય વસ્તુઓ બંધ કરી આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા જળવાઈ રહે તે હેતુથી આખર તારીખે સામૂહિક યજ્ઞનું આયોજન કરવાનું નક્કી કર્યું હતું. તેમાં આ કાર્યનું આયોજન શાળાના શિક્ષિકા બહેન તેજલબહેન અને શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે કર્યું હતું. તેમાં શાળાના તમામ શિક્ષક મિત્રોએ આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સામૂહિક યજ્ઞમાં જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ આવ્યો હતો તે વિદ્યાર્થીઓના વાલીઓએ પણ આ સામૂહિક યજ્ઞમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમાં ગાયત્રી પરિવારના પ્રાગજી મહારાજે ધાર્મિક વિધિ મુજબ શ્લોકોના ઉચ્ચારણ સાથે યજ્ઞની શરૂઆત કરી હતી અને વાલીઓએ યજ્ઞમાં જવતર હોમી યજ્ઞનો લાભ લીધો હતો અને મા સરસ્વતીના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ લીધા હતા અને વિદ્યાર્થીઓએ પણ યજ્ઞમાં જવતરની આહુતિ આપી પોતે એક શ્રેષ્ઠ વિદ્યાર્થી બનવાનો સંકલ્પ કર્યો હતો. ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ અનોખો અને ખૂબ જ સારી રીતે પૂર્ણ થયો હતો.